Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13 ઓક્ટોબર. હવે મિત્રો, મગફળીની વાત કરીએ તો મિત્રો, મગફળીમાં છી નામની સંસ્થાએ અને વેપારીઓ દલાલોની મિટિંગ થઈ 11 તારીખે, જે 9થી 11 વચ્ચે ચાલી. એમાં એને અંદાજ ઘટાડ્યો છે. વાવેતર વધ્યું છતાં અંદાજ ઘટાડ્યો છે. હવે મિત્રો, આપણે વિગતવાર વીડિયો ગઈકાલે આપશું કે વેપારીઓનું શું કહેવું છે. અત્યારે આ વીડિયો જોઈ લઈએ. પણ મિત્રો, તમે ફેસબુક પેજ વેધર પ્રિડિક્શન કરીને છે, ત્યાં ફોલો કરી લેજો. ત્યાં હવામાનના ખેતી પાકોના વીડિયો આવશે. તમને ન મજા આવે તો અનફોલો કરજો, કારણ કે દરરોજની તે જ દિવસની તે જણસીની આવક અને ભાવ આપણે જ આપશું. આ આવક અને ભાવ તમને બીજે ક્યાંય નહીં મળે. ક્યાં ભાવ મળશે, ક્યાં આવક મળશે, શોર્ટ ભાવ માટે. કારણ કે ફેસબુક પેજ ઉપર ગમે એટલા વીડિયો આપણે અપલોડ કરીએ તો ચાલે છે. યુટ્યુબ જ્યાં સુધી વધારે વીડિયો થાય ત્યારે પ્રમોટ કરતું નથી, એટલે સમસ્યા છે. આપણે ટ્રાય યુટ્યુબ પર પણ આપશું, પણ છતાં ફેસબુક પેજ ફોલો કરી લેજો. ત્યાં તલ, જીરું, અનેક જણસીના ભાવ તે જ દિવસે આવકોને આપશું, એટલે એકવાર ફોલો કરજો. તમને મજા ના હોય તો અનફોલો કરજો. હવે સી નામની સંસ્થાનું શું કહેવું છે તે જોઈએ. ગુજરાતમાં મગફળીના વાવેતર હેઠળના વિસ્તારમાં આશરે 3 લાખ હેક્ટરનો વધારો થયો હોવા છતાં ખરીફ 2025-26ની સિઝન દરમિયાન મગફળીનો પાક 46 લાખ ટન જેટલો થવાનો અંદાજ છે, જે ગયા વર્ષે રાજ્યમાં 42 લાખ ટનનો પાક થયો હતો. વાવેતર વધ્યું છે, પરંતુ ઉતારા પ્રતિ હેક્ટર 2210 કિલોની જગ્યાએ 2292 કિલો થયા હોવાથી કુલ પાક પ્રમાણમાં ઓછો વધ્યો છે. Solvent Extractors Association of India China Groundnut Promotion કાઉન્સિલે 9થી 11 ઓક્ટોબર દરમિયાન સમગ્ર ગુજરાતમાં મગફળીના પાકના સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વે બાદ મિલરો, વેપારીઓ, દલાલો અને ખેડૂતો સાથે વ્યાપક ક્ષેત્રે મુલાકાત અને ચર્ચાઓ પછી 2025-26 માટે મગફળીનો પાક 46 લાખ ટન રહેવાનો અંદાજ મૂક્યો છે. એટલે મિત્રો, વધારો થયો છતાં ઉત્પાદન ઘટશે એવું એમનું કહેવું છે, એટલે ભાવમાં સીધી અસર થશે. હવે મિત્રો, તમે આવતીકાલે આપણે વિગતવાર વીડિયો આપશું, પણ ફેસબુક પેજને ફોલો કરી અને ત્યાં જજો બપોર પછી, ત્યાં તમને તમામ જણસીના ભાવ મળશે. જય માતાજી.